મિત્રો, જો તમને વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી એકલેરા પ્રાથમિક શાળા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ખાસ યાદ રાખજો.
અખિલ ભારતીય રમત મહોત્સવ બે હજાર પચીસ, એકલેરા પ્રાથમિક શાળાની કન્યાઓનો કબડ્ડી ક્ષેત્રે શ્રેષ્ઠ વિજયયાત્રાનો ગૌરવસભર અહેવાલ. જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાની એકલેરા પરિસરમાં વસેલી નાનકડી પરંતુ કાર્યશીલ શાળા એકલેરા પ્રાથમિક શાળા એ કબડ્ડી રમતના માધ્યમથી પોતાની આગવી ઓળખ બનાવવામાં સફળતા મેળવી છે. અખિલ ભારતીય રમત મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત આયોજિત અંડર ચૌદ કન્યા કબડ્ડી સ્પર્ધામાં ધોરણ છઠ્ઠી આઠ સુધીની બહેનોએ અનન્ય શક્તિ, ચુસ્ત તાલીમ અને ટીમવર્કના આધાર પર એક પછી એક વિજય મેળવી ધમાકેદાર પ્રદર્શન કર્યું છે. તાલુકા કક્ષાએ વિજયી યાત્રા. આ ટીમની વિજય યાત્રાની શરૂઆત થઈ તાલુકા કક્ષાની સ્પર્ધામાં મેસવાણ ગામની ટીમ સામેના મેચથી. રમતની શરૂઆતથી જ એકલેરાની ટીમે આત્મવિશ્વાસભેર રમત રમતી દેખાઈ. મેસવાણ સામેનો મુકાબલો ઘણી જ રસપ્રદ રહ્યો હતો, પરંતુ એકલેરાની ખેલાડીનીઓએ શાંતિપૂર્ણ પરિસ્થિતિમાં પોતાની યુક્તિઓ અમલમાં મૂકી વિજય પ્રાપ્ત કર્યો. પછી કેશોદ શહેરની જાણીતી ટીમ પ્રોફેસર એકેડેમી સામે ફાઇનલ મુકાબલો રમાયો. આ ટીમ ઘણી મજબૂત અને અનુભવી ગણાતી હતી, છતાં એકલેરાની બહેનો વિજયની ભૂખ અને સતત મહેનતના બળે દરેક રેડ અને ડિફેન્સમાં શાનદાર પ્રદર્શન કરી તાલુકા કક્ષાએ પ્રથમ સ્થાન મેળવ્યું. જિલ્લા કક્ષાએ ત્રીજા સ્થાનની ભવ્ય સફળતા. તાલુકા કક્ષાની સફળતા બાદ એકલેરાની ટીમ જિલ્લા સ્તરે પહોંચી. પ્રથમ રાઉન્ડમાં ભેસાણ તાલુકાની ટીમ સામે જમાવટ સાથે વિજય મેળવી ટીમે સેમિનિર્ણયના પ્રવેશ કર્યો. સેમિનિર્ણયના માંગરોળની ટીમ સામે ટક્કર મળી. અહીં ટીમે ધખમાર રમત ખેલવી છતાં માંગરોળની સારી સ્ટ્રેટેજી અને અનુભવ સામે હારનો સામનો કરવો પડ્યો. પરંતુ આ હાર પાછળ છુપાયેલું ઝઝૂમતું પ્રદર્શન ભાવિ માટે આશાવાદી સંકેતરૂપ રહ્યું. ટીમે નિરાશ ન થઈને ત્રીજા સ્થાન માટે રમાયેલી મેચમાં ઉત્સાહભેર ભાગ લઈ તૃતીય સ્થાન મેળવી સમગ્ર જિલ્લાની વચ્ચે પોતાનું સ્થાન જમાવ્યું. કોચ અને ખેલાડીનીઓનો ફાળો. આ સફળતા પાછળ મુખ્ય કોચ શ્રી કાનાભાઈ મુછાળનો મહાન ફાળો રહેલો છે. તેમણે સતત મહેનત અને સમજદારીપૂર્વક ખેલાડીનીઓને તાલીમ આપી. ખેલાડીનીઓની કુશળતાને ચમકાવવા માટે તેમની દૃઢ નિષ્ઠા અને ધૈર્ય કાબિલે દાદ છે.
ટીમની કેપ્ટન સ્નેહા સિસોદિયાએ મેદાનમાં ઉત્તમ નેતૃત્વ દર્શાવ્યું. દરેક મુશ્કેલ ક્ષણે પોતાની ટીમને જોડેલી રાખી અને મજબૂત ડિફેન્સ, દમદાર રેડિંગ તથા સકારાત્મક વલણ દર્શાવ્યું. રેણુકા સિસોદિયા, વિશ્રુતિ અને તેજલ ત્રણેય ટીમના મજબૂત પાયાની જેમ રમત રમી. રેણુકાએ ઘણા મહત્વના પોઇન્ટ મેળવ્યા હતા, જ્યારે વિશ્રુતિએ દમદાર રમત રાખી. તેજલની ચપળતા અને સમજદારીથી ટીમના મનોબળમાં સતત વધારો થયો. સોંદરવા પ્રિયંકા અને વિલાસ જેવી ખેલાડીનીઓએ પણ ખૂબ જ અસરકારક પ્રદર્શન કર્યું. તેઓએ જરૂરી સમયે પોઇન્ટ મેળવ્યા અને ટીમને વિજય તરફ દોરી જવામાં મહત્વની ભૂમિકા ભજવી. તેમની ખમ્મર અને સ્પોર્ટ્સમેન સ્પિરિટ દ્રષ્ટાંતરૂપ રહી છે. શાળાનો સહકાર અને સમાજનો અભિમાન. શાળાના આચાર્ય શ્રી કિરીટભાઈ દેત્રોજા તથા અન્ય શિક્ષકોની ભૂમિકા પણ પ્રશંસનીય રહી છે. શિક્ષણ સાથે રમતને સરખું મહત્વ આપતી શાળા દ્વારા દરેક વિદ્યાર્થીની અંદર રહેલા પ્રતિભાને વિકસાવવા માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડવામાં આવ્યું અને જિલ્લા કક્ષાએ પહોંચાડવામાં સાથ સહકાર આપ્યો. આ જીતથી શાળા તથા આખા ગામનું ગૌરવ વધ્યું છે. ગામના લોકોએ આ નાના પડાવથી લઈને તૃતીય સ્થાન સુધીની યાત્રા દરમિયાન સતત હંમેશા ટેકો આપ્યો અને બાલિકાઓના આત્મવિશ્વાસને બળ પૂરું પાડ્યું. અંતમાં આઠ એકલેરા ગામની આ નાનકડી શાળાની દીકરીઓએ આજે તે સાબિત કર્યું છે કે મહેનત, દ્રઢ સંકલ્પ અને સમૂહત શક્તિ હોય તો કોઈપણ મોટી સફળતા શક્ય બને છે. આ રમત મહોત્સવમાં મળેલ ત્રીજું સ્થાન માત્ર જીત નહીં, પરંતુ અનેક ઉદાહરણો અને પ્રેરણાઓનું સ્વરૂપ છે. આવનારા સમયમાં આ દીકરીઓ રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ પણ એકલેરાનું અને સમગ્ર કેશોદ તાલુકાનું ગૌરવ ઊંચું કરે તેવી પૂરેપૂરી શક્યતા છે. આ તમામ દીકરીઓને, તેમના કોચ અને શિક્ષકવૃંદને તેમજ શાળાને હાર્દિક અભિનંદન અને શુભેચ્છા.
મિત્રો, જો તમને વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી એકલેરા પ્રાથમિક શાળા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ખાસ યાદ રાખજો.